ખાઈ જોવું ખાલી.
પણ ચાપડી બનાવે તું બ્લોગ બનાવે.
ઘણા પર એમાં તો શું મારે પૂછે કોઈ ફેમસ શું છે?
એમાં પણ પાલડી ગયું છે, પાલડી ગયું દહીં હે ને, દહીં હે ને દહીંમાં હું નહીં ખાતો.
હા, કેટલું બધું લઈ આવ્યા હતા એમ. શું લે ભગી, આટલું બધું ખાઈ લે તું? હા, આ તું જ ખાઈ રહ્યો ને તમે.
આ પેલા તું તારે સાર સાર
હા, અરે લે, એ આટલું બધું ના હોય પણ દૂધ ખરીદવું આમ કેટલી જાબડી કેટલા કેટલા લઈને આવ્યો છે? તો જવાબ.
દસ વીસ કહેવાય છે, દસ વીસ.
હા,
કાકા હોય તો પછી
ના પણ બનાવ તું તું ઊંઘવા આવે
આપણે હવે શિવરી છે,
મસાલા ખાધા પછી
એટલે કહું ડાયરેક્ટ ડાયરેક્ટ ઉચકાવ.
શિવરી માટે નીકળ્યા હતા.
આપણે તો જેમ ગાવ કામ ને કોઈ શું
રાતો મેળાઈ જાય, રાતો મેળાઈ જાય.
હા,
એ તો વાત આ એટલે
જો.
મસાલા
હા હા,
ખાતો નહીં
તો તું લઈ જઈશ શું કે?
એટલે હું કહું રાતના ઊંઘવા આવે કે તો એને
હા હા, ચાલો, ગામમાં નહીં રહેતો તું યાર, ક્ષેત્રમાં જતો રે.
મગફળી કાઢી એટલે
ગમે ટાઈટ નહીં આવતી રે, ગમે ટાઈટ
હા,
મગફળી કઢાઈ હે, મગફળી મગફળી કઢાઈ હે.
શું કને
બંધ કર કે તું લ્યા પણ આર્યું લ્યા પણ આ તો સા કરા લ્યા બંધ નહીં કરું.
નથી કરો ગતું. હા, કરવા છે. હા હા, કરવા છે.
અરે જો તારે તારો ફોન ને બંધ મળે પણ લે હવે હવે તે તારી ઝાપડી લે બંધ કરી કે કેમ આમ કરે છે? આપણે
બંગો.
જે ગુણાનો લે વીડિયો, ગુણાનો લે વીડિયો.
લે.
મારો નહીં.